નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ચોવીસ કલાક. અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો Junagadh માં ભાજપ નેતા પરશોત્તમ રૂપાલાની જીભ લપસી, રાહુલ ગાંધીની સરખામણી ચામાચીડિયા સાથે કરી. મોદીના વિકાસ મુદ્દે રાહુલને ચામાચીડિયા કહ્યા. Junagadh માં રાજેશ ચુડાસમાનું ફોર્મ ભરતી વખતે તેમણે આ પ્રકારનું નિવેદન આપ્યું હતું. તો રાહુલ ગાંધીની સરખામણી ચામાચીડિયા સાથે કરી છે. પરશોત્તમ રૂપાલાએ રાહુલ ગાંધીની સરખામણી ચામાચીડિયા સાથે કરી. તેમણે નિવેદન આપતા આ વાત કહી હતી.
એક મિનિટમાં એક કરોડ ખેડૂતોના ખાતામાં રૂપિયા જમા થાય, આ ભારતની વહીવટી પ્રક્રિયામાં નરેન્દ્રભાઈ મોદીએ કરેલો ફેરફાર કહેવાય. એ આ ચામાચીડિયાઓને દેખાતો નથી, કારણ કે કુળ જ એવું છે કે એને દી નો દેખાય. એ અટાણે આ તડકામાં મને તમને જે દેખાય છે ને એને ન દેખાય. એ અટાણે ઊંધા ટીંગાણેલા હોય, ઊંધા કુવામાં. એ રાત પડે ત્યારે જાગશે અને પછી હુર હુર કારે ચારે કોટ નીકળશે. પણ એ રાતના જ ભાળે, એ દી નો ભાળે, એટલે એને આવા ફેરફાર નહીં દેખાય. ત્યાં બેહીને તમારે પુરાવા જોઈએ. ખબર છે લાઈટ જાય ત્યારે શું થાય છે એટલું ખાલી ખબર છે? ઘરના બંગલામાં ભેજ આવી જાય લાઈટ જાય ત્યાં. તું નીકળ ક્યારેક અહીંયા અંધારામાં અમારા દાતારના ડુંગરાની વાહે, ખબર પડે આંકડો હામો મળે શું થાય. વાંદરું ઠેકીને ખારખરાના પાંદડા ઉપર પડે ને ત્યાં ભીનું થઈ જાય બધું. આખરે આણી કોઈ આવે ત્યાં મારે એને મોકલવો છે, આણી કોઈ આકલવો છે. અને અંધારામાં અડધો ગાવ ક્યાંક ઉતારી આવજો, પછી કલાક કેડે પાછો પકડી લેજો, બીમાં અમે અહીંયા જ છીએ. તમે પુરાવા માંગો છો?